આ દિવસોમાં ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના મુદ્દાના કારણે રાજકારણ ગરમાયું છે એક તરફ પોલીસના પટ્ટા ઉતારી લઈશું તે પ્રકારના નિવેદન આવી રહ્યા છે બીજી તરફ સત્તા પક્ષના સાંસદો છે તે જે રીતે ગઈકાલે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાના ભાઈ દારૂમાં પકડાયા તે મામલે તેમણે પ્રહાર કર્યા હતા ત્યારે આને લઈને ગુજરાતની રાજનીતિ ખૂબ ગરમ છે પરંતુ આ વચ્ચે હવે નિરંજન વસાવાએ પુરાવા સાથે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે ભૂતકાળમાં જે ભાજપના નેતાઓ હાલમાં વર્તમાન સમયમાં અલગ અલગ સમિતિના ચેરમેન હોય કે પછી જે હોદ્દેદારો છે તે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં પકડાયા હોય તે બાબતને લઈને તેમણે કેટલાક અખબારના કટિંગો મૂક્યા છે અને સાંસદ મનસુખ વસાવા પર તેમણે પ્રહાર કર્યા છે અને શું આક્ષેપો કર્યા છે તે સાંભળો નમસ્કાર મિત્રો ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે એ બાબતે આજે અમે ખુલાસો કરીએ છીએ વીર ભદ્રસિંહ એ અમારો નાનો ભાઈ છે અને અમારા નાના ભાઈના ઘરે નર્મદા પોલીસ ત્યાં જાય છે અને ત્યાં ગાડી જે 11 જેટલા જે નાના ક્વાર્ટરિયા ત્યાં ગાડી એક થેલીમાં એક કાતો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભય પર ખોટી એફઆઈઆર કરવામાં આવી અને એમાં નિરંજન વસાવાનું પણ નામનો સમાવેશ કરવામાં આવે કે પાંચ પેઢી દારૂ છે પણ ત્યાં ગાડી તમામ અમારા ગામના અને અમારા પરિવારના લોકો હતા એટલે આ બાબતે કોઈપણ જાતના એમને પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું આ કામ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા અને એની સાથે સાથે અમે કહેવા માંગશું કે જે અમારી હોટલ એટલે કે પતરાવાળો શહેર છે વૃંદાવન હોટલ તે અને આ જે મકાનમાં હું રહું છું એ મકાનનો આ સર્વે નંબર છે એમાં અહીંયા નામ લખેલું છે નિરંજનભાઈ નગીનભાઈ વસાવા અને જે આ બીજો સર્વે નંબર છે એમાં પણ અહીંયા મારા ફાધરનું અને મારું પોતાનું નામ લખેલું છે આ અમારી પોતાની માલિકીની જમીન છે અને એમાં આજે અમે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે અમારી પાસે આ સરકાર દ્વારા કોઈ ભરતી નથી કરવામાં આવતી એના માટે અમે એક હોટલનો ધંધો અમે કરીએ છીએ પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે પણ આ મનસુખભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક અમારી દિવસે ને દિવસે જે લોકપ્રિયતા વધી રહી છે એ એમને ક્યાંક ને ક્યાંક ખૂંચી રહી છે એટલે વારંવાર એ અમારી છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે અમને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર અને ટાર્ગેટ કરે છે મનસુખભાઈ વસાવા તમારી સાથે જે જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટે કન્ટેનરો આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે એની સાથે સાથે ડેડિયાપાડા બે હજાર બાવીસમાં લડી ચૂકેલા વિધાનસભા અને હાલમાં જિલ્લા પંચાયતના સદસ્ય છે એવા હિતેશભાઈ વસાવા જેઓ ના ઘરની આજુબાજુના ભાગે અને આગળ પાછળના ભાગે અત્યારે હાલમાં પણ ખુલે આમ ત્યાં ગાડી દારૂ જે ઇંગ્લિશ દારૂ ખુલે આમ વેચાઈ રહ્યો છે અને આરોગ્ય સમિતિના ચેરમેન જે હાલ અહીંયા અમારા નાંદોદ માં જે જિલ્લા પંચાયતના સદસ્ય છે એમના ઘરે પણ અને એમના વિસ્તારમાં પણ ખુલે આમ કન્ટેનરો અને આઈસર ગાડીઓનું કટિંગ ત્યાં ગાડી થાય છે અને આ મનસુખભાઈ વસાવા જે સ્ટેજ પર બેસે છે એ સ્ટેજ પર એમને ખબર નથી પડતી કે આજુબાજુમાં તમારી આજુબાજુમાં જે બેઠેલા છે એ કોઈ બુટલે કરતો નથી ને મનસુખભાઈ તમે આજે અગિયાર જે નાના કોટરિયાની વાત કરો છો અને અમે અમારી છબી ખરાબ કરવાનો જે પ્રયત્ન કરો છો આજે તમારા જે સાથે બેસેલા જિલ્લા પ્રમુખ હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય એ પોતે અહીંયા નર્મદા જિલ્લામાં મોટામાં મોટા બુટલે છે અને આજે એના માટે તમને આ પુરાવો પણ આપું આ અહીંયા ગાડી જે નીલ રાવ જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે નગરપાલિકાના પ્રમુખ છે એમનો જ ડ્રાઈવર આજે સત્તર લાખ રૂપિયા સત્તર સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ અહીંયા ગાડી જે સ્ટેટ મોનિટરિંગ ટીમે પકડ્યો છે અને એવા અહીંયા ગાડી ભૂતકાળમાં પણ આઈસરો પકડી છે અહીંયા ઘણી ઘણી બધી પિકઅપો પકડી છે આ કોઈ મુદ્દો જૂનો નથી આ સત્તર આ ઓગણીસ સાત બે હજાર પચીસનો છે અને અહીંયા ગાડી સત્તર લાખ રૂપિયાનો આ મુદ્દામાલ છે પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે એટલે એની પર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી અને નર્મદા જિલ્લાનો પ્રમુખ એ પોતે બુટલેગર થઈ અને આ બધા કામો કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનો આ દરરોજ ન્યૂઝ પેપરમાં આવે છે આ તમે જોઈ લો આ ખેડા જિલ્લાનો હોય આ રાજકોટ જિલ્લાનો હોય આ નર્મદા જિલ્લાના લઘુમોતી મોરચાના ઉપપ્રમુખ હોય આ ચોવીસો કરોડનો ડ્રગ્સ પકડાયું હોય આ બુટલેગર જે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધા સાથે ભાગીદાર છે આ ભાજપના કાર્યકર્તાઓ એક કિલો પાંચસો ગ્રામથી પણ વધુ ગાંજા સાથે ઝડપાય છે એવા તમામ અહીંયા ગાડી આ પુરાવા છે આ ભાજપના મહિલા તાલુકા પંચાયતના સભ્ય એટલે આવા તો ઘણા બધા ભારતીય જનતા પાર્ટીનામાં જે મોટા મોટા બુટલેગરો છે તે અહીંયા ગાડી તમારી પાસે છે અને જે આ બુટલેગર જે તમે પેલા જે ક્વોર્ટર છે એ ક્વોર્ટર આવ્યા ક્યાંથી અહીંયા ગાડી આ ગુજરાતમાં દારૂબંધી છે તો લાવ્યું કોણ એ ભારતીય જનતા પાર્ટીના જ તમારા કોઈક બુટલેગર હશે કોઈક આગેવાન હશે કોઈ પ્રતિનિધિ હશે એની તપાસ કરો કેમ એની તપાસ નથી કરતા અને સાથે આજે તમારો જે જમાય છે પ્રીતિબેન મનસુખભાઈ વસાવા જે જમાઈ છે અને મનસુખભાઈ વસાવા આજે મનરેગા મુદ્દા પર જે પચીસો કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ બાબતે તમે કેમ છો કેમ કે તમે નર્મદા સુગરમાં જે તે વખતે ઘનશ્યામભાઈ નર્મદા જિલ્લાના પ્રમુખ હતા તે વખતે ધારી ખેડા નર્મદા સુગરમાં તમને જે ખેલો લઈને જે પચાસ લાખ રૂપિયા જે તમે લીધા છે એ સેના માટે લીધા છે એ બાબતે તમે અમને ખુલાસો આપો અને જે વાસમો છે નલ સે જલ યોજના છે એ એજન્સીના અધિકારીઓ અને એ એજન્સીના માલિકો પાસેથી તમે લાખો રૂપિયા લીધા છે એ લાખો રૂપિયા સેના માટે લીધા છે એ બાબતે પણ તમે ખુલાસો કરો મનસુખભાઈ વસાવા આજે તમે 11 બોટલની વાત કરો છો અરે 11000 બોટલ લાખો રૂપિયાનો દારૂ આ નર્મદા જિલ્લામાં રેલમ છેલમ થાય છે અને અહીંયા ગાડી સ્ટેટ મોનિટરિંગ ની ટીમ આવીને અહીંયા ગાડી રેડ પાડે છે નર્મદા જિલ્લાની પોલીસ શું કરે છે એ હપ્તા લે છે એમને હપ્તા મળે છે એટલા માટે આ જે મોટા મોટા બુટલેગરો છે એમની પર રેડ નથી પાડતી કેમ સ્ટેટ મોનિટરિંગ ની ટીમે અહીંયા ગાડી આવવું પડે કેમ કે અહીંયા ગાડી ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ એ તાલુકા પંચાયતના સદસ્ય હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય સરપંચ હોય કે આગેવાનો હોય કે નર્મદા જિલ્લાના પ્રમુખ હોય એ પોતે આ દારૂનો ધંધો અને પોતે બુટલે કરો છે એના માટે આ મનસુખભાઈ વસાવા એ બાબતે આજે કંઈ પણ બોલતા નથી અને મનસુખભાઈ વસાવા તમે જે ગામમાંથી આવો છો વાઘપુરા ગામમાં એ ગામમાં પણ ત્યાં ગાડી ખુલે આમ ઘરે ઘરે દારૂ મળે છે નર્મદા જિલ્લામાં જેટલા પણ પોલીસ સ્ટેશન આવ્યા છે એ પોલીસ સ્ટેશનની ફક્ત મીટરના અંતરમાં આમ આમ મળે છે છે જુગારનો ધંધો ચાલે કેમ તે બાબતે કોઈ બોલતા નથી કેમ કે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે મનસુખ વસાવાને પણ ત્યાં ગાડી હપ્તા મળે છે ભાજપના નેતાઓને પણ હપ્તા મળે છે અને નર્મદા જિલ્લાની પોલીસને પણ હપ્તા મળે છે એ માટે આ બાબતે કોઈ બોલતા નથી આ તો આવનાર નિરંજન વસાવાનું કદ દિવસે ને દિવસે એમની લોકચાહના અને કદ વધતું જાય છે એટલે મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવાને અને એમના પરિવારને વ્યક્તિગત ટાર્ગેટ કરે છે મનસુખભાઈ તમે તમારી માનું દૂધ પીધું હોય તો આવી જાવ ડિબેટમાં તમારા જિલ્લા પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્યોને અને બધાને લઈને

આજે મનસુખભાઈ વસાવા એ ફક્ત નિરંજન વસાવાને ટાર્ગેટ નથી કરતા ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે એમના પણ મકાનની વાત કરી હતી એમણે એમના મકાનને તોડવાની વાત કરી હતી છોટુભાઈને પણ ભૂતકાળમાં ટાર્ગેટ કર્યા હતા આ ઝઘડિયાના જે રિતેશભાઈ વસાવા ધારાસભ્ય છે એમને પણ એમણે ટાર્ગેટ કર્યા હતા હર્ષદભાઈ વસાવા હોય દર્શનાબેન દેશમુખ હોય કે પછી શબ્દ શરણભાઈ તળવી હોય કે મોતીભાઈ વસાવા જે માજી ધારાસભ્ય છે ડેડિયાપાડાના આ તમામ આગેવાનોને મનસુખભાઈ વસાવા એ ખોટી રીતે એમને ટાર્ગેટ કરે છે અને બદનામ કરે છે પણ આ મનસુખભાઈ વસાવાને અમે કહેવા માંગીએ છીએ કે જો તમે તમારી માનું ખરેખર દૂધ પીધું હોય છઠ્ઠીનું ધાવણ જો તમને ના યાદ કરાઈ જાય નિરંજન વસાવા જો તમે વ્યક્તિગત જો અમારી સાથે લડશો તો આમને સામને આપણે તમે કહો તે સ્થળ તમે કહો તે તારીખ અને તમે કહો તે સમય અમે અમારી ટીમ સાથે ત્યાં આગળ હાજર રહીશું તમે આવો

ભરૂચમાં તમે કહેતા હતા મનરેગાનું કોભાડ નથી થયું ભરૂચમાં પણ કોભાડ થયું છે નર્મદામાં પણ 400 થી કરોડ થી વધુ કોભાડ થયું છે આ દિન સુધી આ બાબતે તમે સ્ટેટમેન્ટ નથી આપ્યું અને વાસમોમાં જે તમે લાખો કરોડો રૂપિયા જે નલ સે યોજનામાં ઉગરાવ્યા છે એવા તો ઘણા બધા પુરાવા છે એ આવનારા દિવસોમાં તમે જે દિવસે સ્થળ સમય અને તારીખ નક્કી કરશો તે દિવસે નિરંજન વસાવા એની ટીમ આ બાબતે જાહેર મંચ પર ડિબેટમાં અમે તમને આ ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ આવો આપણે આ સાથે મળીને આપણે આ બાબતે ખુલાસો કરીએ અને સાથે સાથે તમે ત્રીસ પાંત્રીસ વર્ષમાં તમે શું કર્યું છે એ બાબતે બી ચર્ચા વિચારણા કરશું આજે મનસુખભાઈ વસાવા એક રાવણ છે જેવી રીતે રાવણનો અંત એ ભલે રાજપાટ કરતો હતો પણ એનો અંત રામે કર્યો તો એવી રીતે આજે મનસુખભાઈ વસાવા જે ત્રીસ વર્ષથી સાંસદ છે એને પોતે ખબર પડી ગઈ છે કે મારું નથી સંગઠન સાંભળતું કે નથી કોઈ ધારાસભ્ય સાંભળતા કે નથી ગુજરાત કે કેન્દ્રની સરકાર સાંભળતી એટલે મનસુખ વસાવા એ પોતે બોખલાઈ ગયેલા છે એ શું બોલે છે શું શું કરે છે એમને પોતે ખબર નથી જેવી રીતે પેલો દીવો હોય દીવા તળે અંધારો હોય એવી આની પરિસ્થિતિ છે જેવી રીતે દીવો ફફડે છે એવી રીતે આ મનસુખભાઈ પણ હવે તૈયારી છે એટલે એ ફફડિયા કરે છે પણ મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવા તમને ચેલેન્જ કરે છે કે તમે આવો આપણે સાથે બેસીને આ દરેક પ્રશ્નો બાબતે આપણે આ ડિબેટમાં ચર્ચા કરીએ હું મારી જમીનના આ તમામ પુરાવા અહીંયા ગાડી તમને અને સરકારને પણ અગાઉ અમે રજૂ કર્યા છે તમે વારંવાર જિલ્લા સંકલનમાં તમામ અધિકારી શ્રીઓને પૂછો છો અને એમની પર દબાણ આપો છો એસપી ને પણ તમે કાલે કહેતા હતા કે નિરંજન વસાવા પર ખોટી રીતે દારૂનો એફઆઈઆર કરી દે પણ કુદરત અમારી સાથે છે અમે કોઈ કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું નથી અને કોઈ દિવસ અમારું કુદરત પણ ખોટું નઈ કરે એટલે આ તમામ પુરાવા અહીંયા ગાડી આજે મીડિયા સમક્ષ હું મારા નામ જોગ જે મારી પ્રોપર્ટી છે જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ લગાવ્યા છે ને આક્ષેપો ખડબડાહાટ મચી ગયો છે ત્યારે સાંસદ બાબતને લઈને શું પ્રતિક્રિયા આપે છે તે જોવું રહ્યું દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યુઝ જોતા રહો વૈષ્ણવ तेने कहिए जे पीड़ पराई